સમાચારમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઈદે ગોશિયા નિમિત્તે શાનદાર સહેલી જુલુસ નીકળ્યું હતું. એકી સાથે હજારો લોકોએ નયાઝનો જમણવાર લીધો હતો. ધોરાજીમાં હઝરત અબ્દુલ કાદિર જિલ્લાની ઉર્ષના ઉજવણી શુક્રવારે કરવામાં આવી હતી, જેમાં ધોરાજીના મુસ્લિમ બિરાદરો દ્વારા જુમ્માની નમાઝ બાદ બપોરે 3 કલાકે શાનદાર શહેરી જુલુસ ગોસ અલ મદદના નાદ સાથે ખ્વાજાના મેદાન ખાતેથી નીકળ્યું હતું. જુલુસમાં દરેક લતાવાસીઓએ પોતપોતાની મિલાદ પાર્ટી દ્વારા મનકબતે ગૌશિયા પડતા પડતા નીકળ્યા હતા, જેમાં ઇસ્લામી લિબાસ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકળ્યા હતા. જુલુસ સોની બજાર, મેઇન બજાર ચોક, ત્રણ દરવાજા, ફૂલવાડી, ચમ અલીપ થઈ ખ્વાજા સાહેબના મેદાન ખાતે પૂર્ણ થયેલ હતું. ઈદે ગૌશિયાનું દરેક લતાવાસીઓએ શાનદાર એવું સ્વાગત કર્યું હતું. ગૌશિયા મજૂર નયાબ કમિટી દ્વારા શાનદાર હજારો માણસો એકી સાથે જમી લે તેટલી માત્રામાં નયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નયાઝના જમણવારને સફળ બનાવવા માટે ગૌસિયા મજૂર નયાબ કમિટીના વોલેન્ટિયર દ્વારા ભાઈઓએ ભારે મહેનત કરી હતી.